નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વિદ્યાર્થીઓને ઘડિયા શીખવતા આવીએ છીએ અથવા એવું કહી શકાય કે વિદ્યાર્થીઓને આપણે ઘડિયા ગોખાવીએ છીએ, પરંતુ શું આપણે વિદ્યાર્થીઓને ઘડિયા જે છે એની સાચી સમજ આપીએ છીએ કે ભાઈ આના જે જવાબો છે કેવી રીતે આવે છે? તો આમ તો એની સમજ ઘણી રીતે આપી શકાય, પરંતુ અહીંયા આગળ મેં એક એજ્યુકેશનલ રિસોર્સ બનાવ્યો છે, ફ્રી છે, તમે પ્રાપ્ત કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે, એની પર ક્લિક કરીને. તો આ એજ્યુકેશનલ રિસોર્સની મદદથી તમે વિદ્યાર્થીઓને ઘડિયાના જે જવાબો આવે છે એના વિઝ્યુઅલ પ્રૂફ આપી શકશો, તો વિદ્યાર્થીઓની સમજશક્તિમાં વધારો થશે. વિદ્યાર્થીઓને જવાબ લાવવામાં આ વિઝ્યુઅલ પ્રૂફ જે છે ખૂબ જ ઉપયોગી થશે અને વિદ્યાર્થી જે છે જે તે સમસ્યા જ્યારે પણ ઊભી થશે ત્યારે જવાબ જે છે એ સમજ સાથે લાવવાની કોશિશ કરશે. તો ચાલો મિત્રો, ઘડિયા જે છે વિઝ્યુઅલ પ્રૂફ સાથે કેવી રીતે સમજાવી શકાય આપણે તેની માહિતી મેળવીએ અથવા તો સમજ મેળવીએ. આ માટે તમારે ગૂગલ સર્ચ બારમાં Bhatt Alpesh ડોટ કોમ લખવાનું છે અને એમાંથી અહીંયા આગળ આ ઓનલાઈન મેથ્સ લેબ લખ્યું છે એની પર ક્લિક કરવાનું છે. આની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે એની પર ક્લિક કરીને પણ આ મેળવી શકો છો. તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પર ક્લિક કરશો એટલે આ ઓનલાઈન મેથ્સ લેબ ઓપન થશે. મિત્રો, ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં એના ઇન્ટરફેસ છે. હવે તમે સ્ક્રોલ કરીને નીચે ઉતરશો એટલે આપણે જોઈએ છે ઘડિયા વિઝ્યુઅલ અથવા તો multiplication ફન અથવા તો ગુણાકાર ગમ્મત. તો આની પર તમારે ક્લિક કરવાનું છે. હું આની પર ક્લિક કરું છું. જુઓ મિત્રો, આની પર આ બ્લુ રંગ છે એની પર, એટલે અહીં આગળ જુઓ multiplication ફન લખેલું આવે છે. આ એજ્યુકેશનલ રિસોર્સ ઓપન થઈ રહ્યો છે. અહીંથી તમારે એને ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે આ રીતે. હવે આ ઓપન થઈ ગયો છે. હવે અહીં આગળ ગુણાકાર ગમ્મત લખ્યું છે. અહીં હારની સંખ્યા અને સ્તંભની સંખ્યા, અહીં ગુણ્યા અથવા એટલી વખત એવું કહી શકાય. અહીંયા આ રો છે અને આ કોલમ છે, આ સ્લાઇડર છે મિત્રો. હવે માની લો કે મારે એક બેનો ઘડિયો શીખવવો છે. ચલો આપણે બેનો લઈએ, સૌથી સરળ સૌથી સરળ. તો બે જે છે એક વખત, ચલો અહીંયા બે લઈ લઈએ અને અહીંયા એક વખત કરીએ. આ બે જે છે એક વખત એટલે એનો જવાબ આવશે બે, એક વખત એટલે એનો જવાબ આવશે બે. ચલો પરિસ્થિતિને બદલીએ. આ બે અને આ બે એટલે બે બે વખત, બે બે વખત એટલે બે દુ ચાર. અહીં મેં બેને ફિક્સ કર્યા છે હમણાં, મારે બેનો ઘડિયો શીખવવો છે એટલે આનાથી તમે વિપરીત પણ લઈ શકો છો, કોઈ પ્રશ્ન નથી. આ બે જે છે બે વખત છે એટલે કુલ ચાર થશે, એટલે બે દુ ચાર થાય. હવે મારે બે તરી શીખવવું છે, બે ત્રણ વખત, તો બે બે અને બે, બે ત્રણ વખત છે એટલે કુલ છ થશે. જુઓ મિત્રો, એટલે બે તરી છ થશે. ચલો ઘડીઓ બદલીએ. હવે તમને ખ્યાલ આવી ગયો છે. હવે હું લઉં છું ચાર.
અને ચાર જે છે હું પાંચ વખત લઉં છું. તો ચાર એક વખત, ચાર બે વખત, ચાર ત્રણ વખત, ચાર ચાર વખત અને ચાર પાંચ વખત. એટલે ચાર પાંચ વખત હોય અથવા પાંચ ચાર વખત પણ કહી શકાય. ચાર પાંચ વખત અથવા ચાર પંચા અથવા પાંચ ચાર વખત. તો ચાર પંચા કેટલા થશે? વીસ. અથવા તો પાંચ ચોક કેટલા થશે? વીસ થશે. હજી એક ઉદાહરણ લઈએ, છ લઈએ. અને હવે હું લઉં છું, ચાલો અહીંયા છ લઉં છું, છનો ઘડિયો બનાવવા માટે ગમે ત્યાં લઈ શકાશે મિત્રો, કોઈ પ્રશ્ન નથી. હવે હું છ ગુણ્યા ત્રણ કરું છું. છ, ફરી છ અને ફરી છ, એટલે છ ત્રણ વખત છે. તો છ ગુણ્યા ત્રણ થશે એટલે કુલ કેટલા થશે? અઢાર ખાના થશે. એટલે છ તારીખ કેટલા થશે? અઢાર. અથવા ત્રણ છ કરીશ તો ત્રણ છ વખત છે. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો ત્રણ છ વખત થશે. તો ત્રણ છ અઢાર થશે અથવા તો છ તારી અઢાર થશે. તો તમે આ રીતે વિદ્યાર્થીઓ જે છે એને ઘડિયાની ખૂબ સારી રીતે સમજ આપી શકો છો, આવી રીતે પ્રેક્ટિસ કરાવી કરાવી શકો છો, જેથી વિદ્યાર્થીને ખબર પડશે કે ઘડિયાના જવાબ જે છે એ કેવી રીતે આવે છે. અને ભવિષ્યમાં આવી જ્યારે પણ કોઈ સમસ્યા આવશે, કોઈ ગુણા આવશે, કોઈ ગુણાકાર આવશે, કોઈ વખત આવશે કે ભાઈ આટલા વખત, દસ વખત, વીસ વખત, તો એનું સોલ્યુશન લાવી શકશે.